વલસાડ પત્રકાર વેલ્ફેર એસોસિએશન દ્વારા પત્રકારો માટે રેઇનકોટ લોન્ચ કરાયા. વરસતા વરસાદમાં પણ પત્રકારો પોતાની ફરજ સારી રીતે અદા કરી શકે તે માટે આજરોજ વલસાડ પત્રકાર વેલ્ફેર એસોસિએશન દ્વારા ખાસ પ્રકારના પ્રિન્ટિંગ કરાયેલા રેઇનકોટનું લોન્ચિંગ કરી મેમ્બરોને વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. મીડિયા કર્મીઓની ઓળખ થાય તે રીતે ખાસ આ રેઇનકોટને ડિઝાઇન કરવામાં આવ્યા હતા. મીડિયા એવોર્ડ સમારંભ સહિત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા વલસાડના પત્રકારોના પોતાના સંગઠન પત્રકાર વેલ્ફેર એસોસિએશન દ્વારા ચોમાસામાં ભારે વરસાદમાં મીડિયાકર્મી ઘટનાનું કવરેજ કરતા હોય ત્યારે પાછળથી મીડિયાકર્મીઓની ઓળખ થઈ જાય અને તેમને કનડગત ન થાય તે માટે ખાસ પ્રકારના રેઇનકોટ બનાવવામાં આવ્યા હતા. આ રેઇનકોટ અને પત્રકાર વેલ્ફેર એસોસિએશનના આઈ કાર્ડનું લોન્ચિંગ સેરેમની આજરોજ વલસાડમાં રાખવામાં આવ્યું હતું, જેમાં વલસાડના અનેક પત્રકારો હાજર રહ્યા હતા. આ પ્રસંગે સભ્યોએ એસોસિએશન દ્વારા હંમેશા પત્રકારોના હિતમાં કરવામાં આવતા કાર્યોની સરાહના કરી હતી, તેમજ રેઇનકોટ અને I card ચોથી જાગીરને પોતાની ભૂમિકા નિભાવવામાં ખૂબ જ મદદગાર બનશે તેવી આશા વ્યક્ત કરાઈ હતી.
વલસાડમાં પત્રકારોના હિતમાં કાર્યરત પત્રકાર વેલ્ફેર એસોસિએશન છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે અને અ, પત્રકારોના હિતમાં અનેક કાર્યક્રમો કરતું આવ્યું છે. અ, લોકોના જે સર્વાંગી વિકાસ થાય એના માટે પણ અમુક સહાયની પ્રવૃત્તિઓ પણ કરે છે. આ વખતે પત્રકાર વેલફેર એસોસિએશને આજરોજ અ, ખાસ પત્રકારોને કવરેજ કરવા માટે મદદરૂપ થાય એ માટે એક ખાસ રેનકોટ બનાવવામાં આવ્યો હતો અને એનો આજે લોન્ચિંગ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં અ, પત્રકાર વેલફેર એસોસિએશનના કોઈપણ મેમ્બર જ્યારે પણ કવરેજ માટે જાય ત્યારે રેનકોટ ઉપર ખાસ મીડિયા ઓન ડ્યુટી અને મીડિયાની ઓળખ થાય, મીડિયા પર્સન છે તેની ઓળખ થાય. ચોમાસામાં જ્યારે વરસાદમાં પણ કાર્યરત હોય પત્રકારો ત્યારે દૂરથી ઓળખાઈ જાય અને કોઈ તકલીફ ન પડે એ માટે અમે આ ખાસ એક પ્લાનિંગ કર્યું હતું અને એ પ્રમાણે આજે અમે આ લોન્ચિંગ પ્રોગ્રામ રાખ્યો હતો. અને જેટલા પણ અમારા મેમ્બરો છે એ તમામ મેમ્બરોને અમે આજે રેનકોટ આપ્યા હતા, જેથી તેઓ સારામાં સારી પત્રકાર તરીકેની ભૂમિકા ભજવી શકે.